દાહોદના ગોધરા રોડ સ્થિત ખાનગી હોસ્પિટલના તબીબ દ્વારા આયુષ્યમાન કાર્ડ હોવા છતાં પણ 50,000 રૂપિયા જમા કરાવી પાછા ન આપતા બીટીપી ગુજરાત પ્રદેશ પ્રમુખે તબીબની જોડે મુલાકાત લીધી હતી. દાહોદ તાલુકાના અભલોડ ગામના ખોબરા ફળિયામાં રહેતા અનિલભાઈ ભાભોર, જે પોતાની પત્નીના પગનું ઓપરેશન કરાવવાનું હોય ત્યારે અનિલભાઈ ભાભોર દાહોદ શહેરના ગોધરા રોડ સ્થિત ખાનગી હોસ્પિટલના તબીબની મુલાકાત કરી. હોસ્પિટલના તબીબે ઓપરેશનના 1,20,000 કહેતા ત્યારે અનિલભાઈ ભાભોરે કહ્યું કે અમારા પાસે આયુષ્માન કાર્ડ છે, તો પણ તમે 50,000 રૂપિયા જમા કરાવવા પડશે અને બાકીના રૂપિયા આયુષ્માન કાર્ડમાંથી જે તે સમયે સરકાર આપશે ત્યારે હું કાપી લઈશ અને 50,000 રૂપિયા લેવાનું મુખ્ય કારણ દર્શાવ્યું હતું. ત્યારે દર્દીના પતિ અનિલભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે સારું, જ્યારે આયુષ્માન કાર્ડમાંથી રૂપિયા કાપી લેશો ત્યારે હોસ્પિટલમાં જમા કરાવેલ 50,000 તમે આપશો. ત્યારે તબીબ દ્વારા હોસ્પિટલના મેન્ટેનન્સ ચાર્જની વાત કરી રૂપિયા પરત ન આપવાનું જણાવતા દર્દીના પતિ સહિત પરિવારજનોએ ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડાનો સંપર્ક કરતા ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ દેવેન્દ્રભાઈ એમના તમામ કાર્યકર્તાઓને લઈને હોસ્પિટલ ખાતે પહોંચી તબીબની મુલાકાત લઈ સાચી હકીકત જાણી ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડાએ આક્ષેપો સાથે પત્રકારોને પ્રતિક્રિયા આપી હતી.
અભલોડ ગામથી આવેલા. દવાખાનામાં એક્સરો, મતલબ મારી મિસિસને ઓપરેશન કરવાનું હતું.
શેનું ઓપરેશન કરવાનું?
7 લાખ અહીંયા બોલ્ટનું. તો દવાખાને આવેલા તો સાહેબ જોડે વાત કરી. સાહેબને કીધું કે મેં સાહેબે વાત કરી, પછી સાહેબે કીધું કે 1,20,000 રૂપિયા ઓપરેશનના થશે. પહેલાં તો વાત થઈ કે સાહેબને મેં બધી પૂછ્યું, સાહેબ, આ ઓપરેશન થઈ જશે કે નહીં થશે? કે સાહેબે કીધું કે હા, થઈ જશે. પછી સાહેબને કીધું કે મિનિમમ કેટલો ખર્ચો થશે? તો સાહેબે કીધું કે 1,20,000થી અધિક પૈસા થશે. તો મારા કાકા હતી હંગાતે આવેલા, તો મારા કાકાએ કીધું કે સાહેબ, કે અન્ય કાર્ડ વગેરે ચાલે કે? તો કે સાહેબ કીધું કે આયુષ્માન કાર્ડ ચાલે છે. તો મારા કાકાએ કીધું કે આયુષ્માન કાર્ડ ચાલે સાહેબ, આયુષ્માન કાર્ડથી કરી આપો. તો સાહેબ, ડૉક્ટર સાહેબ કહેશે કે ગવર્મેન્ટ લાંબા સમય સુધી પેમેન્ટ નથી કરતું અને આવી રીતે પ્રોબ્લેમ આવે એટલે અમે 50,000 રૂપિયા તમે આપતા હોય તો અમે ઓપરેશન કરી આપશું.
આજ રોજ જૈનબ હોસ્પિટલ ખાતે જે અભલોડ ગામના અનિલભાઈ ભાભોર, એમનો મારા પર ફોન આવ્યો અને મને જણાવવામાં આવ્યું કે અહીંયા જૈનબ હોસ્પિટલ ખાતે અમે આવ્યા અને એમણે પૂછ્યું કે ભાઈ, મારી વાઈફનું ઓપરેશન કરાવવાનું છે. તો ડૉક્ટર સાહેબને જ્યારે મળવા ગયા ત્યારે કીધું મળવા માટે એમણે 300 રૂપિયા ખાલી મળવાની ફી લીધી. ત્યારે પેશન્ટ પણ, એમની વાઈફ પણ ત્યાં એમને જોડે નહોતી. ત્યારે 300 રૂપિયા ફી લીધી, એના પછી એ મળ્યા તો મને ડૉક્ટર સાહેબે એવો જવાબ આપ્યો કે ભાઈ, તમે ઓપરેશન કરી દઈશું પણ 50,000 રૂપિયા પહેલાં આપવામાં આવશે તો અમે ઓપરેશન કરીશું અને જે બાકીનું જે આયુષ્માન કાર્ડ છે એમાંથી અમે કાપીશું. તો જે પેશન્ટ જે છે, એમના વારસદાર છે, એમણે એમ કીધું કે ભાઈ, બાકીના 50,000 તમે મને પાછળથી આપશો ખરા કે? તો કે ના, એ તો પૈસા નહીં મળે ને. અને ફરી એમ કહે છે કે ભાઈ, આ જે આયુષ્માન કાર્ડ છે એના પૈસા અમુક વાર આવે છે અને અમુક વાર નહીં આવતા, ત્યારે અમારે 50,000 રાખવા પડે અમારે અલગથી લઈને, આવો જવાબ આપવામાં આવ્યો છે. અને જ્યારે મોદી સાહેબ કહે છે કે ભાઈ, અહીંયા મોદી સાહેબ કહે છે કે આયુષ્માન કાર્ડ આપ્યા છે અને હરેક હોસ્પિટલના અંદર સારી સારવાર મળે છે. આજે હરેક ડૉક્ટરો આવી રીતે જે અમારા આદિવાસી ગરીબ વર્ગના લોકોને વારંવાર હેરાનગતિ કરવી પડે છે, ત્યારે આ દુઃખની વાત છે. એટલે અમે આજે આવ્યા છીએ અને આ ડૉક્ટર પર અને જે તે છે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.